હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું nylon khaman. Khaman આમ તો બે જાતના બનતા હોય છે, એક વાટી દાળના khaman અને બીજા nylon khaman. વાટી દાળના khaman બનાવીએ એમાં તો આપણે દાળ પલાળવી પડે, એને ક્રશ કરવી પડે, એટલે એમાં વાર લાગે. પણ આ nylon khaman તો ફટાફટ બની જાય. જ્યારે કોઈ મહેમાન આવ્યા હોય અને નાસ્તા માટે બનાવવા હોય તો પણ ફટાફટ બની જાય. તો ચાલો khaman બનાવવાનું આપણે શરૂ કરીએ. તો એના માટે તપેલામાં પાણી લઈ લીધું છે અને કાંઠો રાખી દીધો છે અને ગેસની ફ્લેમ એકદમ લો રાખી છે અને આ તપેલાને ઢાંકી અને પાણીને ગરમ થવા દઈશું અને બીજી બાજુ આપણે આ પ્રોસેસ કરીશું. તો એક વાટકીમાં 3 ચમચી ખાંડ લીધી છે, એમાં પાણી ઉમેરી દીધું છે અને આ બીજી વાટકીમાં અડધી ચમચીથી થોડા વધારે લીંબુના ફૂલ લીધા છે. આ બંનેને આવી રીતે હું ઓગાળી લઈશ. આજે હું khaman બનાવવા જઈ રહી છું એ ઘરે જ ચણાની દાળ દળી અને આ બેસન મેં તૈયાર કર્યું છે, એના khaman બનાવીશ. તો એક વાટકી જેટલું બેસન લઈ લઈશ. આમ તો જે દુકાનમાં khaman બનતા હોય છે ફરસાણવાળાની દુકાને, એ લોકો જે તૈયાર બેસન આવે એના જ બનાવતા હોય છે, એટલે એકદમ એ ફૂલે છે khaman. પણ આપણે તો આવી રીતે ઘરે દાળ દળી હોય તો એ જ બેસનનો ઉપયોગ કરી અને બનાવી લેવાના. હવે એક વાટકી બેસન લીધું છે, એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા મેં બેસન લીધું છે એ મેં દાળ દળી અને દબાવીને ભર્યું હતી, એટલે તમને આ બેસન ગાંઠા ગાંઠા લાગશે. જોકે ચાળી લઈએ તો સારું, પણ અહીંયા મેં ચાળ્યું નથી એટલે હું હાથથી બધા ગાંઠા ભાંગી નાખીશ. હવે એક ગરવામાં અથવા કોઈ પણ આવા ઊંડા વાસણને આપણે તેલ લગાવીને રાખી દેવાનું છે અને એને આપણે ગરમ થવા માટે મૂકી દેવાનું છે. એટલે ધીમા ધીમા ગેસ પર એ ગરમ થાય અને આ બાજુ આપણે હવે આ પ્રોસેસ કરવાની છે. તો હું હાથથી આવી રીતે જે બધા ગઠ્ઠા થઈ ગયા છે એને હું તોડી નાખીશ અને ત્યારબાદ આપણે જે ખાંડ અને લીંબુના ફૂલ ઓગળવા મૂક્યા છે એ હું લઈશ અને એમાંથી પહેલાં હું લીંબુના ફૂલવાળું પાણી છે એ લઈશ, એને સહેજ ઓગાળી લઉં અને આટલું જ પાણી હું પહેલાં બેસનમાં એડ કરી દઈશ. એટલે પહેલાં થોડા પાણીમાં જ હું લોટને સારી રીતે મિક્સ કરી લઈશ, એટલે લોટ એકદમ સરસ, એમાં કોઈ પણ ગાંઠા નહીં રહે, એકદમ સરસ મિક્સ થઈ જશે. હવે ત્યારબાદ આ ખાંડમાં હું આવી રીતે થોડું હલાવી દઉં એટલે ઓગળતી થાય. હવે આને હું હાથથી મિક્સ કરી દઈશ અને આમાં હું હળદરનો ઉપયોગ નથી કરતી. હવે જે આ ખાંડનું પાણી છે એ ઉમેરી દઈશ અને ખાંડનું પાણી આપણે જેટલું જોઈએ એ પ્રમાણેનું ધીરે ધીરે ઉમેરતા જવાનું છે, વધારે પડી ના જાય એનું ધ્યાન રાખવાનું છે.
અહીંયા આપણે જરૂર લાગે એ પ્રમાણેનું પાણી ઉમેરતા જઈશું. એક વાટકી બેસનમાં એક વાટકી જેટલું પાણી તો જોઈશે જ, પણ આપણે ધીરે ધીરે જ ઉમેરતા જવાનું. અને આપણે એક બાજુ આવી રીતે લોટને પલાળીએ છીએ અને બીજી બાજુ આપણે ગેસ પર ગરમ થતું થાય છે, જેમાં આપણે khaman બનાવવાના છે. એટલે આવી રીતે આપણે કરીએ તો આ khaman બહુ ઝડપથી બની જાય છે. હવે જો આ સરસ બધું મિક્સ થઈ ગયું છે, બિલકુલ લમ્સ નથી રહ્યા. હવે આમાં આપણે અડધી ચમચીથી પણ થોડા ઓછા એવા આપણે સોડા ઉમેરીશું. આપણે સોડાનો વધારે પડતો ઉપયોગ નહીં કરીએ. અહીંયા તમારે ઈનો લેવો હોય તો ઈનો પણ લઈ શકાય. અને સોડા ઉમેરી અને પછી આપણે અડધી મિનિટ જેટલું આપણે એમ ફટાફટ ફેંટવાનું છે, એટલે એકદમ સરસ આમ ફેંટાઈ જાય, એનો કલર બદલાઈ જાય ત્યાં સુધી આને ફેંટવાનું છે. એટલે અડધી મિનિટથી થોડી વધારે વાર લાગશે, પણ 1 મિનિટની અંદર જ આ થઈ જશે. હવે એને ગરમ જે ગરવું થયું છે એમાં આપણે રેડી દઈશું અને સહેજ આમ સરખું કરી લઈશું. અને હવે એને ઢાંકી અને ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને 8થી 10 મિનિટ આને થવા દઈશું. હવે 8થી 10 મિનિટમાં આપણા khaman થશે ત્યાં સુધીમાં આપણે એક બાજુ વઘાર કરી લઈએ. તો જે ખાંડવાળું પાણી હતું એમાં બીજું પાણી ઉમેરી દીધું અને 1 ચમચી ખાંડ ઉમેરી દીધી અને એને સાઈડ પર રાખી દીધું. અને હવે આપણે લીલા મરચાં સમારી લઈશું. એટલે 3થી 4 નંગ જેટલા લીલા મરચાં લઈ લીધા છે. અને ત્યારબાદ હવે ધાણા સમારી લઈએ. તો આ બાજુ આપણે ધાણા મરચાં એ બધું સમારી લીધું છે, એટલે વઘારની તૈયારી થઈ ગઈ છે. તો આ તપેલા પર આપણે આવી રીતે લોયામાં તેલ રાખી અને રહેવા દેવાનું, એટલે વજન આપવાનું પણ કામ કરે અને થોડું લોયું ગરમ પણ થાય. હવે આપણા khaman થઈ ગયા છે, આપણે જોઈ લઈએ. જો થઈ ગયા છે, હવે આને આપણે બહાર કાઢી લઈએ. Khaman થઈ જાય પછી એને તપેલામાં નથી રહેવા દેવાના, એને તરત બહાર કાઢી લેવાના છે અને ઠંડા થવા દેવાના છે. અહીંયા આપણું વઘાર માટેનું તેલ ગરમ થઈ ગયું, એમાં રાઈ અને લીલા મરચાં ઉમેરી દીધા અને ત્યારબાદ આમાં ઉમેરી દઈશું આપણે ખાંડવાળું પાણી. હવે આ પાણી આપણે જેવા khaman પોચા જોઈતા હોય એ પ્રમાણેનું લેવાનું, આપણે વધારે પાણી રેડવું હોય તો વધારે લેવાનું. હવે આમાં પાણીના ભાગનું મીઠું ઉમેરી દીધું અને કલર માટે થોડી હળદર. તો આવી રીતે આ વઘારમાં આપણે હળદર ઉમેરીશું ને તો ખમણનો કલર સરસ દેખાશે. હવે આ પાણીને આપણે ઉકાળી લેવાનું છે. તો પાણી થોડી વારમાં ઉકળી ગયું.
અને બીજી બાજુ આપણા khaman પણ ઠંડા થઈ ગયા. જો એ કિનારી પરથી આપણને ખબર પડી જાય. હવે આમાં આપણે કટ લગાવી દઈશું. આજે હું khaman સાથે ખાવાની જે કઢી હોય એ નથી બનાવતી. આના પહેલાં મેં ખમણનો વીડિયો બનાવ્યો છે, એમાં મેં ખમણની સાથે કઢી પણ બનાવી છે. આજે મારી પાસે આંબલી ખજૂરની ચટણી પડી છે, એટલે આજે હું એની સાથે ખમણને સર્વ કરીશ. હવે આ ખમણને આપણે ઊંધા કરી દેવાના છે કોઈ મોટા વાસણમાં, અને પછી એની ઉપર આપણે વઘાર રેડવાનો છે, એટલે વઘાર સારી રીતે ખમણમાં ઉતરી જાય. એટલે આપણે જેવા પોચા khaman જોઈતા હોય એ પ્રમાણેનો આપણે વઘાર khaman ઉપર રેડવાનો છે. એટલે આ khaman તમે જોયું ને બહુ જ ઝડપથી બની ગયા. અને જો તમે કદાચ સ્ટીમરમાં બનાવતા હોય તો એમાં તો આનાથી પણ વધારે ઝડપથી બની જાય. અહીંયા મેં મોટું તપેલું લીધું છે, એટલે એમાં થોડી સ્ટીમર કરતાં વાર લાગે. હવે આ બધું મિક્સ કરી દીધું. હવે એમાં બારીક સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશ, એટલે આપણા khaman તૈયાર. આના પહેલાં મેં khaman બનાવ્યા છે, તો એની સાથે મેં એની સાથે ખવાતી કઢી કે ચટણી જે કહો તે એ બનાવી છે, એટલે એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. જો તમે જોઈ શકો છો khaman સરસ મજાના તૈયાર થઈ ગયા છે. જો આપણે વધારે બેસન લઈએ તો આ khaman વધારે મોટા થાય, એટલે એક વાટકી બેસન લીધું છે એટલે આવડા થયા છે. જો તમને મારી આ khaman બનાવવાની રીત ગમી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.